DNTV, a leading local news channel of Vadodara.
જાંબુઘોડા ભાજપા કાર્યાલય ખાતે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત બેઠક યોજવામાં આવી હતી. હાલોલ જાંબુઘોડાના વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં બેઠક યોજવામાં આવી. લોકોમાં રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિની ભાવના બને અને લોકો રાષ્ટ્રભક્તિ માટે આગળ આવે તેવા ઉદ્દેશ સાથે આગામી તારીખ 8થી 14મી ઓગસ્ટ 2024 દરમિયાન સમગ્ર રાજ્યની સાથે પંચમહાલ જિલ્લામાં પણ ઘર ઘર તિરંગા અભિયાન શરૂ થયું છે. આ અભિયાનને સફળ બનાવવા તેમજ સુચારુ આયોજન અર્થે જાંબુઘોડા ભાજપા કાર્યાલય ખાતે ઘર ઘર તિરંગા અભિયાન હેઠળ આ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં હાલોલ જાંબુઘોડાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં આગામી કાર્યક્રમ હર ઘર તિરંગા ઘર ઘર તિરંગાને અનુલક્ષીને બેઠક યોજાઈ, જ્યારે બેઠકમાં ભારતીય જનતા પાર્ટી જાંબુઘોડા મંડળના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.